સુરત જિલ્લામાં આવેલા કડોદરા વિસ્તારની એક જ સોસાયટી અને એક જ સ્કૂલના બે બાળ કિશોરો ગત તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ સ્કૂલેથી આવી રમવા માટે ગયા હતા, જેઓની શોધખોળ કરવા છતાં નહીં મળતા કડોદરા પોલીસ મથકે ગુરુવાર રાત્રે ફરિયાદ નોંધાતા પોલીસે આ બાળકો સાથે કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને તે માટે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. જેમાં મૂળ બિહાર અને હાલ કડોદરા નિવાસી ગ્રીન સિટી વિસ્તારમાં આવેલ શિવમ રેસિડેન્સીમાં રહેતો બાર વર્ષીય પ્રિન્સ વિનય ચૌધરી, મૂળ યુપી અને હાલ એકસો ચાર મારુતિ રેસિડેન્સી શ્રીનિવાસ ગ્રીન સિટીમાં રહેતો અગિયાર વર્ષીય શુભમ રાજા શ્રીવાસ્તવ ગુમ થયાની ફરિયાદ થતાં બંને બાળકોને શોધી કાઢવા L C B parole furlough squad, Kadodara G I D C police કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવીને બંને બાળકો શોધી કાઢવા વર્કઆઉટ શરૂ કરવામાં આવ્યું. જેમાં બાળકો પોતાના ઘરેથી ચાલ્યા ગયા હોય જે રૂટના તમામ સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી જાણવા મળેલ કે સદર બંને બાળકો પોતાના ઘરેથી નીકળી જઈ સુરત રેલવે સ્ટેશનથી રાજસ્થાન જતી ટ્રેનમાં બેસી ગયા છે અને વડોદરા રેલવે સ્ટેશન બાળ સુરક્ષા ગૃહ ખાતે પહોંચી ગયા છે. જે અંગે તાત્કાલિક એલસીબી, પેરોલ ફર્લો સ્ક્વોડ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટાફના માણસોને વડોદરા રવાના કરી બાળ સુરક્ષા ગૃહમાંથી બંને બાળકોને હેમખેમ મળી આવતા પોલીસે નિરાંતનો શ્વાસ લીધો હતો. બાળકોને એના પરિવાર સાથે સુખદ મિલન કરાવી ગણતરીના દિવસોમાં ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે.
मेरा लड़का छब्बीस तारीख को शिवम रेसिडेंसी कड़ोदरा सूरत से चला गया था, जो चार दिन के बाद वापस मिला। मैं गुजरात पुलिस को शुक्रिया और धन्यवाद करता हूं कि मेरा बच्चे को सही सलामत वापस कर दिया। इसके लिए सैल्यूट मारता हूं गुजरात पुलिस को। जय हिंद, जय भारत।
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.